ઠરી ગયા છે, ઠરી ગયા, ઢાઢી પડે છે, ઢાઢ. કંઠે ગડપણ એમાં ઢાઢી કાઠી પડે છે. ઠરી ગયો. હા હા.
ગરમી લાગે છે ને, એટલે આ પંખો ચાલુ કરવો પડશે મારે તો હવે. ગરમી લાગે છે ને. હાય હાય હાય, હવે શાંતિ સી થોડી. હા હા,
ઓહો ઓહો, તારો વાયરો ચા થાય? વાયરો આ વાવાઝોડો તો વાયરો ચા થાય છે? ઓહો ઓહો, આ ઓહ તારી, આ તો પંખો ચાલુ કરીને પડ્યો છે લ્યા. એ એ આ પંખો કેમ ચાલુ કર્યો છે?
શું છે? ગરમી લાગે છે.
એટલે આ બંધ કર્યું ને, ગરમી વાળા તો ઠરી ગયા છે ને, ફાડતો નથી.
મને તો ગરમી લાગે છે. મારામાં પંખો મારામાં છે, હું ગમે તે કરું.
અરે બંધ કર. અરે તારામાં મારામાં વાયરો મારામાં આવે છે.
પંખો જોબ મારામાં છે.
હા હા, ઉખાડી દો તો લેરો.
એને કોમાં મારતો મારતો સાલું.
હા હા, હું તો ઠરી જશે.
મને ગરમી લાગે છે તો હોઈ જાઓ તમે, તમારે ગાડી આવતી હોય તો.
અરે ગરમી લાગે દાતરો નથી તો. ના તો હું પેલા બોલાઈને કહ્યું કે ઘર પર પાડીને દાતરો તો ક્ષેત્ર.
હા હા, ગમે તે કરો તો બોલાવતા આવો છો.
ના, હું પંખો બંધ કરી ઉપરો.
મારે મારે પંખો જોવું છે. હું એમ નહીં ચાલે. આમ આવો જો.
હું પંખો બંધ પંખો બંધ. હા હા,
હું તો મારા
આ મને પડતો કર્યો ને, મારે એનું કોક તોડો કરવો પડશે. તો હમણાં યાદ કર્યું ન કરતા ઉદરો ઓઢવા જાય. ઉભા રહો હમણાં વારું ક્યાં દોય છે?
લે આ શું? લે ડુહા, આ શું ચાલુ કર્યું છે?
શું થાય?
આ બંધ કરી તારા તંબુરા.
મારામાં હું ગમે એ કરું લે.
એ તંબુરા તારા બંધ કરી, એના જોઈ મારે ઓભળાવા.
તો તે પંખો બંધ કરે, મારે કેવું માન્યો તું?
હા, પંખો તો ગરમી લાગે ગમે તે. આ શું અડધી રાતે ચાલુ કર્યું તંબુરા ખોટા?
મારે હું ભજન ભજન આપણું ગમે તે કરું ને બંધ થાય.
બંધ કરી, મારે ના જોવે. બંધ ના કરે મોબાઈલ મોબાઈલ કે ફોડી નાખ્યું.
લે ફોડ દે, ખબર પડે. લે ફોડ.
લાવો હાલો હમણાં
હા હમણાં એ પડશે હમણાં.
ડોહા બે
જેકેટ શું પડ્યું? ગોદડું રાજર જેકેટ છે પહેરો રમો. હા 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 હા, બૂટ પહેરું શું પહેરું? હારું બૂટ પહેરાતો. આ છોકરાના ડખા ન મટ્યા. ફુલાદીન કે આવું છે, ફુલાદીન લઈને તરત આબુ. ઉભા રહો, આ તો છોકરાનો દાડો ઉઠાડી નાખો.
સારું ખાવાની તે ખોડ અને ખાઈ ગયો મેઠો. હવે હવે એમ જવાય જ નહીં. જબ્બર ઉપાધિ કરી પડી સાહેબ તો. અરે રે, આજ તો પોસમી વખત ડબલું ભર્યું. મારે તો પૂછો જ મત કોઈ.
ચમ?
એક ઠેકાણે ગયો તો
હા,
તમને હવે ચમ ચમ કેવું મારે.
હેડો, તમારે ઘરે વાત કરશે, મારે તકલીફ છે કરી. પેલો છોકરો તમે નોખવા લઈને જાય ને, માનતો જ નથી અગત્યું.
એ તો હું મોનો ને.
જેમ ન મોને એટલે?
ના, ખોટી વાત છે.
અરે આજે હમણાં મારે બે ને ડખો છે અવરો.
હું તમારી અહીંયા આવવાનો હતો પણ મારે આગવાનું મોટે તો આવું ને.
લે હેડો, તો આજ તો જોવું છે તરત પેલો મોને.
અને મારે તો છે ને બંધ જ નહીં થયું.
હા, હેડો, થઈ જાય. હેડો તો તમે આ થોડું મારે એટલો ડખો કાઢી હાલો.
એક વેવાઈ નહીં ગયો કે કેવું છે ખબર છે? ના ના, એક વેવાઈ નહીં ગયો, કેવું છે ખબર છે?
હા હા
સારું પનીરનું શાક બનાવ્યું મસ્ત, અને મારે બનાવ્યું મરચાં નાખી લીલો.
હા હા
તે હું શીખું લાગ્યું, બધે સુઈ ગયા રાતના.
હા,
અને મેં શું કર્યું, રહોડામાં ગયો.
શું કર્યું? હા, શું કર્યું?
રહોડામાં જઈને શું કર્યું,
હા, મને શી શું કર્યું શું કર્યું કર્યું આમ કો તો ખબર પડે ને શું કર્યું
ખોડ તો ખોડ ખોડ ગોતતો તો
તે.
અને આયરું મેઠું બે બુકડા માર્યા પરા, અને આ પેટમાં પડી ગરબડ.
મેઠું
આ સઠ્ઠું ડબલું છે.
હેડો તો હવે
તમે અમને ધચી ગયા. હવે તમારા હવે મને એક કામ કરો, તમે મને કોઈક એવું પાવો કે મારે ઝાડો મોટો.
પેલા છોકરાને કોઈ સમજાવો. હા હેડો, હું તમારે મટાડી નાખો. હા, મટાડી નાખો હેડો. અરે પણ શું થાય?
અરે તમે કરો કરો, ઉપર હું આવી ગયો, આવી ગયો, બે બે મિનિટ ઉપર ઉપર.
અલ્યા અરે આ ઉભા રહો. આ નક્કી કોઈક હરમનું ખાઈ ગયા પંચાયત પંચાયત. મને એવું લાગે છે કે હરમનું અમે ઠાળતા હેડે છે એટલે ઘણું ખવરાઈ ગયું છે, એટલે હજમ થતું નથી હોય એને, તેમાં ઉડ્યા ઉડી કરે છે. શું થતું? હેડો, અમે પંચાયતો ઘણી કરે, હાસી ખોટી હાસી ખોટી. આ બાજુ હું ઉભો એટલે ઘડી વાર હેડો ઝાડા કરી કે તો શું કરે?
તમે ઊભા છો હજી?
પેલો ઘરે પહેવા જે એમ નથી ને.
પણ મારે વળી જવું પડશે તો.
અરે હેડો, હું હલકે દવા આલું તો હેડ મસ્ત.
અને બાથરૂમ છે ઘરે?
હા, સેપરું બધું હેડો હેડ તો થોડા ઉતાર હેડો, મારે કોમ છે.
લ્યો હેડો તો. હા લ્યો, ઉતાવળ ને હેડા એમ.
હેડો, શું નીકળી જતું.
શું છે તમારા શિખર ડખાન, મારે ડખાન.
પણ અમારે તો પેલો મોનતો જ ને નોખું કરે છે એટલે
એટલે મને ઠીક નથી યાર, તમે હેરાન કરો રાતના.
હું ડબલું નાખો તો હું ઠરી ગયો ઠરી
થાચો છો જબ્બર.
છે ને.
અરે ગોમ ગયો તો એ વેવાઈ એમ ગયો તો વાત કરી તમે.
હા,
એ વાત હતી, પણ તમારા ઘરે વાયરો છે ને આટલો ચોખ્ખો થાય શેનો?
તો એ તો ડખો જ થઈ રહ્યો. એ પંખાનો જ ડખો છે. આ છે મોને પાડતો ટાઢનો ચાલુ કરીને પડ્યું છે, તો એના હારું જ બોલાયા છે તમને.
અલ્યા પણ એને તાપ નહીં, હવે ઢાઢ નહીં વાગતી?
એ પૂછો, તમારે પૂછવું હોય તો. તમે નોખવા લઈને ગયા છો એટલે એટલે વાડ કરીને ગયા, પણ કેટલો મોસો આખો લઈને યાર મારામાં તમે એટલે એટલે ચાલ્યું હતું. આ ભળો મોસો કેટલો આખો છે?
હા, હવે છોકરાને તો શું કુમો વધારે તો રાતનો.
તો પણ પંખો તો બંધ કરે કે
તો તમે એટલે આયા પંખા હારું આવ્યા હતા.
તો શું? એનો ડખો જ છે આપણો ઠરી ગયો તો કો બંધ કરાવો.
તો હું એ ઠરું છું ને, અને એને તો તાપ લાગે, શું ખાય છે આવું?
એને ખબર તો પૂછી આવ, મન મત બતાવતા કરો તો પછી ઠરી ગયા છે તરત તો વાત જ છે.
તમે તો ગોદડો ઉઠી ઉઠીને આવ્યા છો ને. હેડો છોકરાને તો હું શીખમણ આલું છું, હેડો.
જો હવળ્યો ફુલારી આ એવો છે અને એની વહુ તોડે તે ઘણી ચાલાક છે.
હા હા,
હું છે ને આ મારા ખૂણા હાવણ વાસીડું કરીને ઢગા કરીને જાતી આળાના હું ઢગા કરે,
કોઈ નહીં, તમારો જ છે કે
પણ મારે કોણ હાવરે તું તો
વિહા? એ વિહા,
હા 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 ફુલાજી,
તું શું કરે છે આ બધી?
કોઈ નહીં, પણ ફુલાજી, મારે શું છે કે હું કોમ પર ગયો તો ગરમી મને ખૂબ લાગી હતી, આઈને પંખો ચાલુ કર્યો, એમાં તો ડોહા મને ઝઘડો કર્યો આપણો.
હા, પણ તારા ડોહાને મેં તે દાડે કીન ગયો છું, ડોહાને તારા પ્રોબ્લેમ શું છે?
પણ કીન ગયો તો પણ પંખો લાગે, ગરમી લાગી હોય તો પંખો ચાલુ ના કરાય?
પણ તને ગરમી લાગે, પણ ડોહાને તો વિચાર, તો ડોહાને સિત્તેર વર્ષ પહોંચ્યો,
પણ ડોહો ઉઠીને ઊંઝા તેમાં કર્યો તમે વગી ઉઠીને.
પણ સિત્તેર પહોંચ્યો, ડોહાને તો વિચારે.
અરે હિતીર પોજા, હું તો હવે ડોહા હું કંટાળ્યો, ડોહાને જે મેલવો નહીં મેલો પ્રો તમે તમારે, હું તો
તો જ આપરો મને તું
મેલતા વાપરો છે ને, પણ હમણાં હમણાં બોલે હું કંટાળ્યો છું.
અને કહેતો બ્રો. અરે પણ
શું થાય? પણ બે વાત કરી ફુલાજી, શું છે? પણ શું છે? જે એમ કરો તો કેમ પણ?
શું છે? અરે પણ શું છે?
તું ડોહાને આશ્રમ શાળા મેલ કે મહાજનમાં મેલ, પણ આ મારા નહીં મેલાય.
હા હા, કેમ પણ?
ડીસા વાળી છૂટશે, પાલનપુર વાળી છૂટશે, પણ આરી નહીં છૂટે.
હા,
અરે પણ.
પણ કેમ એમ?
તું ના, તું એ તો વહેલો રાખ.
તો પણ સવારમાં આવજો તો, વહેલા આવજો તો.
ના, મારે હાલ નહીં મેલાવે.
એ સારું, તો આવજો.
હા, મારે ટક્કર નહીં ચલાવે.
એ સારું,
હું તો વહેલો વાત કરી.
એ હા.
ભાગ પાડીને આવ્યા તો મારો લોહી પીધો છે, એને ખબર નહીં, પણ હું મોદો છું તો આટલું મને જાળવતા નહીં. હમણાં મારા મોં શું શું થઈ જાય તો એટલી ખબર નહીં પડતી હોય. મારે થઈ જાય, હું આખા ગામમાં આવતો ને આ તોય ના આલે થોડું મારું પેન્ટ. મને તો જવા દે, લડાઈ કરશે તે કરવું છે.